દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકાઓમાં તો મનરેગા કૌભાંડ હદ વટાવી ચૂક્યો છે. દેવગઢ બારિયાના દુધિયા ગામે સ્મશાન સુધી જવાનો રસ્તો બનાવાયો જ નથી. રસ્તાના નામે બિલો મંજૂર કરી અને લાખો રૂપિયા ખવાઈ ગયા હોય તેમ એક પણ મેટલના નામનો કાંકરો પણ નાખવામાં આવ્યો નથી. ત્યારે સમાજનું વિચારીએ તો દરેક ગામમાં સ્મશાન ઘર, તેમાં લોખંડની ખાટલી બનાવવામાં આવતી હોય છે, તે ખાટલી પણ નથી. સરકાર કેવા નિમણૂક કરેલા ભ્રષ્ટાચારીઓ દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવે છે તે પણ એક સમાજના નામે કલંક છે.
હું છું વિનોદ કુમાર બાબુભાઈ બારિયા. દેવગઢ બારિયા વિધાનસભામાં દુધિયા એક ગામ એવું છે કે એમાં તમામ સ્મશાન ગૃહ બનાવવામાં આવ્યા છે, પણ કોઈ જગ્યાએ સ્મશાન ગૃહ બનાવવામાં આવ્યા નથી. ફક્ત કાગળો ને કાગળો ઉપર બનાવવામાં આવ્યા છે. એટલે મારું ટૂંક સમયમાં એટલું જ કહેવું છે કે જે તે વેડ ફળિયાનું સ્મશાન બની ગયું હોવાથી હાલ અહીંયા કોઈ પ્રૂફ જોવા મળેલ નથી. એની વધારે પડે એમ તપાસ કરે. અને સ્મશાન સગડી આવી છે તે અમારા માજી સરપંચ એવા બળદભાઈ ખુમાભાઈ બારિયાને ત્યાં પડી છે. એની તાત્કાલિક તપાસ કરી અને કઈ જગ્યાએ મૂકવાની હતી એની તપાસ કરી અને સરકારશ્રીને એક જ વિનંતી કે એની તપાસ કરે અને જે કોઈ એનો સર્વે સમાજનો પૂરતો ચુકાદો પ્રજા વચ્ચે આપે એવી મારી નમ્ર અરજ.